નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર એટલે ઐતિહાસિક નગરી અને વડનગરની ઐતિહાસિક નગરીની અંદર ઘણા બધા દેવ મંદિરો આવેલા છે. દાદા હાટકેશ્વરનું મંદિર, મહાકાલેશ્વરનું મંદિર, મા અંબા મા જગદંબાનું મંદિર, વેરાઈ માતાનું મંદિર, એવા ઘણા બધા મંદિરો આ વડનગરની અંદર આવેલા છે. એવું જ એક મંદિર જે ખુલ્લા વાતાવરણની અંદર ખુલ્લી જગ્યામાં આવેલું છે. દેવોના દેવ એટલે કે મહાદેવ દાનેશ્વર અને કુંભેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર વડનગરથી 1 કિલોમીટર દૂર અને કરવટિયા જતા રોડ ઉપર આવેલું છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીંયા વર્ષો જૂનો ઇતિહાસ જોડાયેલો છે. એ ઇતિહાસ પણ શું છે એ પણ અમે તમને અહીંયાના મહારાજશ્રીએ શું કહ્યું એના આધારે અમે તમને બતાવીશું. અને ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે જન્માષ્ટમીનો પ્રસંગ પણ છે, તો ભગવાન શ્રી કૃષ્ણને કદમના વૃક્ષ પ્રિય હતા. તો આ કદમના વૃક્ષ પણ આશરે 15 જેવા આજ મહાદેવના મંદિરની અંદર એમના પટાંગણની અંદર આવેલા છે, જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય હતા. આ મંદિરે જન્માષ્ટમીના દિવસે એટલે કે આઠમના દિવસે ભવ્યથી ભવ્ય અહીંયા મેળો ભરાય છે, ભવ્યથી ભવ્ય આરતી થાય છે. શ્રાવણ મહિનાની અંદર અહીંયા મેળો ભરાતો હોય છે. શ્રાવણ મહિનાની અંદર જ ભક્તો દર્શન કરવા માટે પણ આવતા હોય છે અને શ્રાવણ મહિનાના સિવાય શિવરાત્રીની અંદર પણ અહીંયા ભવ્ય કાર્યક્રમો થતા હોય છે. આ એ મંદિર, આ મંદિરની અંદર વડનગર તેમજ આજુબાજુના ગામડાઓથી પબ્લિક સ્વેચ્છાએ પગપાળા ચાલીને પણ આવતી હોય છે. આ મંદિરનું એક દ્રશ્ય કહી શકીએ તો એકદમ આહલાદક દ્રશ્ય છે. કેનાલની બાજુમાંથી જે રસ્તો પડતો હોય, ખુલ્લા વાતાવરણની અંદર ભગવાન શ્રી મહાદેવ સ્વયંભૂ વિરાજમાન હોય, એક અલગ જ અનુભૂતિ હોય છે. દાનેશ્વર કુંભેશ્વર મહાદેવ દરેકની કામનાઓ પૂર્ણ કરીએ એવી આશા રાખીએ છીએ. અને એક નયનરમ્ય દ્રશ્ય પણ આપ નિહાળો. ત્યાંના મહારાજે શું કહ્યું, ત્યાંના ટ્રસ્ટીગણે શું કહ્યું, ત્યાં દર્શને આવતા દર્શનાર્થીઓએ શું કહ્યું એ પણ આપ નિહાળો.
આજે દાનેશ્વર કુંભેશ્વર મહાદેવના જે અમારી પરંપરાગત જે જન્માષ્ટમીના દિવસે અહીંયા આગળ દાનેશ્વર કુંભેશ્વરનું મંદિર વડનગરથી અંદાજે 1-1.5 કિલોમીટરની નજીક આવેલું છે. ત્યાં આગળ આઠમના દિવસે ભવ્ય મેળો અહીંયા આગળ થાય છે અને ભક્તો રોજ દાનેશ્વર કુંભેશ્વર જે આરતીનો લાભ લેવા માટે સવારે ડેલી શ્રાવણ મહિનામાં સવારે રોજ આરતી અમારે અહીંયા આગળ થાય છે. રવિવારે એક હવનનું આયોજન થાય છે. દર મહિનાના શ્રાવણ મહિનાના દર રવિવારે એક વખત અમે હવનનું આયોજન અહીંયા આગળ કરીએ છીએ. વચ્ચે એમની જે પ્રતિષ્ઠાનો દિવસ છે એ દિવસે અમારે એક આયોજન થાય છે હવનનું. અને આપ જોઈ શકો છો, અહીંયા આગળ એક કદમનું વૃક્ષ છે. ત્યાં આગળ 15થી 16 કદમના અહીંયા આગળ ઝાડ છે નજીક. એ 100 કિલોમીટરના એરિયાની અંદર અહીંયા આગળ કદમના ઝાડ તમને કોઈ જગ્યા પર જોવા નહીં મળે. અહીંયા દાદા દાનેશ્વર કુંભેશ્વરના સાનિધ્યમાં કદમનું એક વૃક્ષ છે. ત્યાં આગળ જે કૃષ્ણ ભગવાનને જે બહુ પ્રિય હતું એ વૃક્ષ અહીંયા આગળ આપ જોવા મળે છે. આટલામાં કોઈ જ જગ્યા પર આપને નહીં મળે.
દર સાલ શ્રી દાનેશ્વર કુંભેશ્વર મહાદેવમાં જન્માષ્ટમીનો ભવ્યથી અતિભવ્ય મેળો ભરાય છે. તેમાં ભક્તો સવારે વહેલાથી સાંજ સુધી દર્શનનો લાભ લે છે. ત્યાં આગળ મહામેળામાં ખૂબ જ પબ્લિક આવે છે. દરેક શ્રાવણ મહિનાની અંદર સવારે 6 વાગે તથા સાંજે 6 વાગે પણ આરતી થાય છે. એમાં પણ ભક્તો વડનગરથી દોઢેક કિલોમીટર ચાલી અને દર્શનનો લાભ લે છે. આવી રીતે વર્ષની અંદર પણ આવા ભવ્ય પ્રોગ્રામ થાય છે. શિવરાત્રિની અંદર પણ ચાર પહોરની પૂજાનું આયોજન કરવામાં આવે છે. એમાં લગભગ 9 વાગે પૂજાનું આયોજન થાય અને રાત્રે 12 વાગે મહાઆરતીનો પ્રોગ્રામ પણ કરવામાં આવે છે. આ રીતે શ્રાવણ મહિનાની અંદર વિવિધ પ્રકારના પ્રોગ્રામો પણ યોજવામાં આવે છે.
શું નામ છે મહારાજ આપનું?
મારું નામ તો લાલુ મહારાજથી બધા મોટો ઓળખે છે.
અને શું કહેશો આ મંદિરના ઇતિહાસ વિશે?
આ મંદિરનો ઇતિહાસ સ્કંદ પુરાણમાં આપેલો છે. સ્કંદ પુરાણમાં એનો ઇતિહાસ આપેલો છે. આ મંદિર જૂનામાં જૂનું મંદિર એમ કહેવાય છે કે રામ બલરામની જોડી છે આ. અહીં ચારે બાજુ કદમના ઝાડ છે, ગોપી તળાવ છે, આ બધું મળી આવે છે અવશેષો. અમે એમ માનીએ છીએ કે જે વખતે કુંવરબાઈનું મામેરું ભરાણું એ વખતે ભગવાન જ્યારે પધાર્યા છે ત્યારે અહીં કણ આ દાનેશ્વર કુંભેશ્વરની એક બીજી એક ગાથા છે કે હિરણ્યકશ્યપ રાજાને તપ કર્યું ત્યારે મહાદેવજીએ પ્રગટ થયા હતા. એ હિરણ્યકશ્યપ રાજન તો આપણે બહુ જૂની વાત થઈ ગઈ અને એ વખતે આ પ્રગટ થયેલા એકમાંથી એક સ્તંભમાંથી બે પ્રગટ થયા છે.
જેમ એક બાપના બે દીકરા હોય એ રીતે આ દાનેશ્વર કુંભેશ્વર. અને શ્રાવણ મહિનાની અંદર સવારે 6 વાગે આરતી થાય છે. પબ્લિક 4 વાગ્યાની ચાલુ થાય છે. 6 વાગે આરતી હું લગભગ 35 વર્ષથી ઉતારું છું. અને સાંજે 6 વાગે મહાદેવજીની એવી કૃપા છે કે એના પારે કોઈ આવે, યાચના કરી, મારો દાનેશ્વર કુંભેશ્વર દાદો, મારો દાનેશ્વર કુંભેશ્વર દાદો એને નિરાશ નથી કરતો. ભગવાન એના તમામ મનોરથ પૂરા કરે છે. એક ફેરે જે ના આવ્યા હોય એ ભૂલથી ભૂલા પડો, દાદાના દર્શન કરો અને ખાલી બીજું કંઈ નહીં, તમે દર્શનની જ યાચના કરજો કે દાદા, મારી આ મનના સંકલ્પ છે, તું પૂરો કર. જો આ પૂરો થાય તો દાદાના દર્શન કરવા તમારે આવવાનું. માની લેજો કે મારો દાનેશ્વર કુંભેશ્વર દાદો હયાત છે. જય ભોલે.